સદગુરુ મહારાજની જય, અંબારામ મહારાજની જય, મણિરામ મહારાજની જય, કલ્યાણરામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. પ્રથમ પહેલા કોને સમરીએ ને વળી કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા ન અલખ પુરુષના નામ. સદગુરુ મહારાજની જય. કારણ કે અમને વાત કરી કે ચોથા પદની વાત કરી છે, પણ ચોથા પદમાં મહાપુરુષો આપણને વાત કરી રહ્યા, પણ એ પ્રમાણે આપણે હાલવું પડે અને એ પ્રમાણે જો આપણું જીવન બનાવીએ તો કામનું, નકર વાત કરીએ મેળ પડે એવું નથી. અત્યારે જવો ગમે ત્યાં જવો તો સપ્તાહો બે, સપ્તાહો બે અને પોથીના સડાવા થાય. પોથીના સડાવા થાય એ આપણે ઘરેથી પોથી લઈને અને મંડપ સુધી જવાની હોય અને પૂર્ણાવંતી થાય એટલે પોથી લઈને મંદિર સુધી આવવાનું થાય. પણ એ હું કામ લેવીને હું છે એ કાંઈ આપણે પાછળ જાણવાનું નહીં, લઈને મૂકી દીધી કે આનું ફળ મળશે, પણ ફળ કાંઈ મળે? જેમ જેમ સમજીએ તો ફળ મળે, અગર એ ખોટું નથી, પણ એનો મહિમા કોઈ વસ્તુ આપણે જાણવી નથી. એટલે મહાપુરુષે કીધું, ધંધો કરતા દિવસ ખોયો, સુતા ખોઈ રાત, સુવામાં રાત ખોઈ, અને સપનામાં સોનું ખોયું, કાંઈ નો આવ્યું, કોઈ વસ્તુ હાથ આવી નહીં. પોથીનો અર્થ એવો થાય છે કે ઈ પંથે આપણે હાલ્યા કે નહીં, ઈ પંથે હાલવાનું કે છે કાયમિક માટે, એ એનો મહિમા છે. એ પંથે આપણે હાલવું, એટલે ખોટું કીધું નથી. અને આખી જિંદગી આપણે સાંભળ્યું કઠિયારો અને કલાવંતી, પણ વિચાર કર્યો જો આ કથાની માલપા કે કઠિયારો અને કલાવંતી કાયમ લાકડા કાપે ને ભારા ઉપાડે, આપણે એ જ દિશા થઈ. જૂનું છે એ મૂકવું નથી. એટલે કઠિયારો અને કલાવતી, જીવને કઠિયારો કીધો અને સુરતાને કલાવતી કીધી. એ બહાર ભયમાં કરી પણ સુરતા બની નહીં, પરવર્તી બની. એટલે કાયમ ભારા ઉપાડવાના રહ્યા 84માં જન્મ મરવું, જન્મ મરવું. પણ જેમ જેમ જો ગુરુ મહારાજનો શબ્દ સમજાઈ જાય તો મેળ પડે એવો છે. મહાભારતની માલપા 100 કૌરવો અને 5 પાંડવો. જ્યારે ધૃતરાષ્ટ્રે કીધું કે મારા પુત્રોને વિદ્યા ભણાવો, એ વખતે બધા ભણવા બેસાડ્યા અને ભણે છે. ત્યારે એ વખતે અર્જુનને સંપલ જ્યાં બહાર બધા કાઢે ત્યાં અર્જુનને બેહાડે, બાકી બધા રૂમની માલપા ભણે અને બારણું બંધ કરી દે.
હવે અર્જુન બહાર બે અને આ બધા મારી પાસે ભણે. એમ કરતા 6-7 મહિના નિશાળ એને એમ નામ શરૂ રહે. એ વખતે રાજાએ કીધું એ કે મારા પુત્રો ભણે છે તો કેટલે પગ્યાની પરીક્ષા લ્યો. ગુરુ દ્રોણને કે તો કે પરીક્ષા લેવાની લઈ લઈએ, એમાં કાંઈ વાંધો નહીં, પણ કે એમ નમ નહીં, જાહેરમાં લેવાની, જગતના શોખમાં લેવાની, તો ખબર પડે તમે હું ભણાવ્યું ને કેટલું ભણ્યા. તો કે કાંઈ વાંધો નહીં. એ જગતના શોખની માલપા પરીક્ષા લેવા બધાને ભેગા કર્યા, એલાઉન્સ કરી દીધો કે કાલે આપણે જગતના શોખની માલપા પરીક્ષા લેવાની છે. તો કે કાંઈ વાંધો નહીં. બધા ભેગા થયા. યોજન વડ હતો એની નીચે ભેગા થયા. વડલો એક યોજનની માલપા ફેલાણેલો હતો, ત્યાં બધા એની નીચે બધા ભેગા થયા. અને એ વખતે પહેલો વારો ધૃતરાષ્ટ્રના દીકરાને દુર્યોધનને ઊભો કર્યા અને પૂછવામાં આવ્યો કે તમારો પરિચય આપો. એટલે એની પરિચય એનો આપ્યો કે મારા રાજા છે, છત્રપતિ છે, એનો હું દીકરો છું, મારું નામ દુર્યોધન. આમ બધાને ઊભા કર્યા, એક પછી એક બધાએ આવો જ પરિચય આપ્યો. એટલે ગુરુ મહારાજ હેઠું જોઈને નમાણા થઈને બેસી ગયા કે મેં 6 મહિના વિદ્યા કે જે ભણાવ્યું એ કાંઈ એમાં કાંઈ વળ્યું નહીં, કે ના વળ્યું. પછી છેલ્લે કોઈ વધ્યું નહીં, ત્યારે અર્જુને ઊંચી આંગળી કરી. એટલે ગુરુ મહારાજે હમું જોઈને હેઠું જોઈ ગયા. એ કે એ તો બહાર બેસતા હતા ને વિદ્યા તમે બધા મારી પાસે ભણતા હતા ને ભણાવતા હતા, એને આની શું ખબર હોય. પાછી ઊંચી આંગળી કરી, છતાં એનો વારો ન લીધો. એટલે મોટા ભાઈને કીધું, ધર્મરાજા તો કે હા, ગુરુ મહારાજને આજ્ઞા કોને કરે કે હું બે સવાલ કરું એમ. તો કે પણ તું તો બહાર બેસતો હતો. તો કે બહાર ભલે બેસતો હતો, પણ ગુરુ મહારાજ જે વસન કહેતા હતા એ મેં હૃદયની મારી પાસે લોહીમાં વણી નાખ્યા, એટલે મને કયો ઊભા કરે. એટલે એ વખતે ગુરુ મહારાજને આજ્ઞા કરી, કીધું કે અર્જુન કહેશે તો ભગવાન તમે એને જરા પૂછો. એટલે અર્જુનને ઊભા કર્યા. એટલે અર્જુનને કીધું કે તો તમારો પરિચય આપો. ત્યારે એ વખતે અર્જુન પરિચય આપે છે કે ગુરુ દ્રોણ શિષ્ય હું અર્જુન. તો બીજા એનો પરિચય આપ્યો નહીં, કોનો પરિચય આપ્યો? ગુરુનો આપ્યો. અને આપણે ઉપદેશ કે ગમે તે લીધું તો એ ખબર ઝાઝો ભાગ નથી, પોતાનું જ આગળ લાવે, પણ ગુરુ મહારાજનો આગળ લાવે. એ વખતે પરિચય આપ્યો એટલે કીધું બેસી જાઓ. ત્યારે ગુરુ મહારાજને થોડીક શાંતિ થઈ અને પાછો દુર્યોધનને ઊભા કર્યા કે દુર્યોધનને કે ઊભા થાવ, હવે આપણે પરીક્ષા ચાલુ કરવી. તો કે બોલો ગુરુ મહારાજ. તો કે ભાઈ કાસો ઘડો કુંભારને ઘરેથી મગાવો અને એ ઘડાની માલપા પાણી ભરવાનું અને એ ઘડો આકાશની માલપા વાયુમાં ઉલાળવાનો અને એ ઘડો પાછો મારા શરણમાં ધરી દેવાનો. એટલે દુર્યોધન તરત બોલ્યા, એ કે ગુરુ મહારાજે ભાંગ પી ગયા લાગે કે કાસા ઘડામાં પાણી થોડું હોય.
બેહી જાઓ. એક પછી એકને ઊભો કર્યો, કોઈ તૈયાર ન થયો. બધા આવું જ ઉપાય એ કે ગુરુ મહારાજ ભાંગી પી ગયા, કઈ કાસા ગળામાં પાણી થોડું. અર્જુને પાછી ઉછી આંગળી કરી. એટલે એ વખતે પાછા વિશ્વાસ આવી ગયો ને કે આ કાંઈક કરશે. એ વખતે ગુરુ દ્રોણે કીધું કે તો હવે બધા જવાબ આપ્યો પણ કાંઈ મેળ પડ્યો નહીં, અર્જુન હવે તમે ઊભા થાઓ. તો કે કાંઈ વાંધો નહીં, મગાવો ઘડો કાસો. કાસો ઘડો મગાવ્યો અને વાયુનો મંત્ર ભણ્યા અને ઘડો કાસો ગુરુ મહારાજના ઉસાળે અને ગુરુ મહારાજના શરણમાં મૂક્યો. તો આપણે પાકો મૂક્યો કાસો? આપણે ગુરુ મહારાજના શરણમાં કયો ઘડો મૂક્યો?
કાસો.
કાસો મૂક્યો. જોઈ. અને પછી ગુરુ મહારાજે વજ્રનો મંત્ર ભણાવ્યો ત્યારે પાકો બન્યો. તો એ કીધું તું અજર અમર
છો.
ક્યાં સુધી અજર અમર નહોતા, કાસો ઘડો હતો. અને હરિશ્ચંદ્ર વેસાણા તો એ કાશીમાં જ વેસાણા, તો આપણે પણ પાકીમાં વેસાણા
નથી.
જેટલું શાસ્ત્રોમાં છે એટલું બ્રહ્માંડની મારી પાસે, બ્રહ્માંડની મારી પાસે એટલું પિંડની મારી પાસે. અને પછી પાછું કહેવામાં આવ્યું કે અર્જુન, તો હવે આ જે યોજન વડ છે એનું એક એક પાન, એક બાણ છોડવાનું, પાન કપોળિયા અને ફળ જે હોય આ ઝાડવામાંથી બધું વિંધાય, બાણ પાછું ભાથામાં આવતું. તો એ વખતે કીધું કે મને કર્ણના હથિયાર આપવાની પાસે કાંઈ હથિયાર હતા ને, ત્યાં દુર્યોધન ઊભા થયા. એ કે એ બધી વાત હાચી, પાછા પડ્યા ને, પણ કે એ ન બને તો અર્જુનના નાક કાન અમે કાપી લઈએ. પાખંડી છે ને એ કાંઈક નો કાંઈક ઊભો કરે. નવખંડ તો હારા છે, પણ પાખંડ છે ને એ તમને મને હક લેવા દેતો. એ વખતે કે કાંઈ વાંધો નહીં, તો કે એમ નહીં, વાતમાં નહીં, ધર્મરાજા લખી આપે અને સહી કરી આપે કે અર્જુન આ પરીક્ષામાં પાસ ન થાય તો એના નાક કાન અમે જાહેરમાં કાપી. એટલે ધર્મરાજાએ કીધું ભાઈ તું બહાર ભણ્યો અને તમે આ રાવા દો, તો કે તો હું અહીંયા મારો દેહ છોડી દે, પણ હું ગુરુ મહારાજના નિસુ જોવા નહીં દઉં એટલે નહીં દઉં, પણ મને તમે એને લખી આપો, નકર હું એ મારો દેહ છોડી દે. એ વખતે એની સહી કરીને તાંબાને પત્રે લખી આપ્યો અને કર્ણના બાણ આપ્યા. એટલે તરત જ એની બાણ સડાવી અને એક બાણ મારી અનેક બાણ થયા અને વડના એક એક પાન કપોળિયું બધું વિંધાય, એક બાણ થઈને પાછું આવ્યું. તો એ તેદી બન્યા તો અત્યારે બનતા છે કે નહીં બનતા છે? હે? કારણ કે કથાની મારી પર લાખ બેઠા હોય કે 2 લાખ બેઠા હોય, શબ્દ તો એક જ નીકળે. બધે પોગીને શબ્દ પાછો આવતો રહે, તારે બીજો શબ્દ.
આ બાણની વાત છે, બાકી બીજા કોઈ બાણની વાત છે નહીં. અને અર્જુને કરી બતાવ્યું અને એનો જય જયકાર બોલ્યો. ત્યારે ગુરુ મહારાજે કીધું કે અર્જુન, કુરુક્ષેત્રના મેદાનની માલપા કદાચ 10 નહીં પણ 1 લાખ આવા ગુરુ દ્રોણ હશે તો તમારો વિજય થશે. જ્યારે આ માર્ગ આપણે પકડશું ત્યારે આપણો વિજય થાહે થાહે ને થાહે. એટલે મહાપુરુષે કીધું, તોરલે ત્રણ નર તારિયા સાસટીઓને સધીર, જેસલ જગનો સોરઠોને પલમાં કીધો વીર. તોરલે જવો જેસલને કોઈ યજ્ઞ કરવાનું નથી કીધું, કોઈ હોમ કરવાનું નથી કીધું, કોઈ હવન કરવાનું નથી કીધું, કોઈ વસ્તુ બતાવી નથી. ખાલી એટલું જ કીધું કે જેસલ, પાપ તમારું પ્રકાશો, ધર્મ તમારો સંભાળો. બીજું કાંઈ બતાવ્યું હોય તો કે. આ એક જ વાત કરી અને આપણા ગુરુ મહારાજે એ જ આપણને વાત કરી. અને એ વખતે નાક કાને આપણને પાછા નાખ્યો, આપણા કપાણ આપણે પાછા ગોતી લીધા. એટલે ગુરુ મુખ આપ્યું, નાક કાન પાછું આપ્યું નથી આપ્યું.
નથી.
પણ ક્યાંય સત્સંગમાં ગયા આપણને ન બોલાવ્યા તો એ જે આપણને રીસ ચડી જાય. પણ આપણને નાક કાન ત્યાંથી પકડી લીધા, બોલ્યો ન પકડાણું. નકર મહાભારતમાં છે એ જ રીતે આપણને ઉપદેશ કર્યો, પણ આપણને કોઈ સમજાણો
નથી.
એટલે આ બધું થાય, નકર એમાં કોઈ વસ્તુ થાવી જોવે અને આપ્યા જ નથી તમે.
નહીં.
અને નો હજી ઉપદેશ નો યાદ આવ્યો હોય તો હજી પૂછી લેજો, નથી આપ્યા પાછા. આપ્યા મારા ગુરુ મુખ જ આપ્યું, મસ્તક આપ્યું
નથી.
એટલે બહુ વિચારવા જેવું છે. એ વખતે કાયમી માટે સત્સંગ કરે અને જેસલ એટલા બધા પાપી હતા તો એ જવો પીર બનાવી દીધા. આ કાંઠે પાપી હતા, સામે કાંઠે ગયા હતા પીર બની ગયા. અને એ વખતે સંત તો એને ઘરે આવે છે અને જમાડવાનું થયું. ત્યારે જેસલને કહેશે કે તમે ભજન સત્સંગ કરો ત્યાં હું કાસું સીધું લઈ આવું. એ કાસું સીધું લેવા જાય છે અને સધીરાને ઓલે જઈને જો તોળી કારવીને તૈયાર કરે અને થેલી હાથમાં લીધી. એ વખતે કીધું કે દેવી પૈસા તો કે જેસલ દઈ જાય, તો કે માથા દંડ નથી કરવી, થેલી લઈ લો. એમ રગઝગ કરે છે અને એના રૂપવાન હતા, એના રૂપમાંથી એની દ્રષ્ટિ પડી. એ વખતે કીધું કે એક શરત, સાધુ જમાડવા હોય તો આપો, કે દેહ અડાણે મૂકો, બાકી કઈ મૂકવા જેવું હતું નહીં એની પાસે. તો કે સંતો જમતા હોય તો દેહ ભલે અડાણે મૂકવો પડે. લાવી કારવી અને રસોઈ બનાવી અને જમાડે. એ વખતે રસોઈ બનાવે છે તારે જેસલને કહે છે કે હું રસોઈ બનાવું ત્યાં તમે કપડાં ધોઈ આવો, કપડાં ધોવા મૂકો. એટલે જેસલ સીધું પોટલું વાળી અને કપડાં ધોવા નીકળી ગયા. પોપટ ગયા પણ કોઈ એક દાગ ન રહેવો જોવે કે ન રહે. અને આપણે ગાંઠી નહીં બાંધીએ, તમે જોઈજો છે આપણને સોણો અને સણિયો બતાય છે.
તો એ જેસલને બતાવવાનો નતો, આ જ્ઞાન ઉતરી ગયો. હું કે મૂળ ઘરે આપણે પહોંચ્યા નથી. જેસલને પરીક્ષા લીધી, પણ એ મૂળ ઘરે પહોંચી ગયો એટલે તોરલે કીધું કે તરત પોટલું બાંધ્યું. પણ એને આ બે વસ્તુ બતાણી અને આપણને હજી બતાવે છે. હવે તો એ કઈ વસ્તુ બતાણી છે? વિચારવા જેવું ને. સોણી રૂની બની અને સણિયો
રૂનો.
મૂળ ઘરે પગી ગયો કે પોટલું જે બાંધો છો રૂનું જ બાંધો છો. અને આપણે હજી બે વસ્તુ બતાવી કે આ તો બેનના કપડા છે અને આ ભાઈના કપડા છે, જે આપણને ભેદ થઈ ગયો. મારું કહેવાનું એમ છે. એટલે એ પંથે આપણે હાલીએ છીએ, પણ એ જ પંથે તમારે મારે હાલવું પડશે. પગ વિજ્ઞાનનો પંથ કીધો તારે ગુરુને ઘરે પોગાય. એ વખતે રસોઈ કરી કારવીને અને જમાડી દીધા સંતોને. સત્સંગ પૂરો થયો એટલે તરત શણગાર થઈ ગયો. તોરલ શણગાર થઈ ગયો. તારે જેસલે પૂછ્યું, દેવી કેમ કા? તો કે હું આ સાધુ જમાડ્યા પણ દેહ અડાણે મૂકેલો છે, તો ન્યા જવું પડશે. એ વખતે જેસલ કહે છે કે પણ દેવીએ વરસાદ વરસે અને એને હવેલી છે, હવેલી બગડશે, તો હું તમને મૂકવા આવું. ખંભે બેહારી મૂકવા જાય છે. નકી વખતે તલવાર લીધી હોત તો સધીરો ગામ મૂકી દે કે નહીં? પણ જુઓ વસંતનો મહિમા જુઓ તમે. એ વખતે ન્યા ત્રણ પગથિયે દાદરને મૂકે અને નીચે બેસે છે અને ઓલા વાતે છે કે તોરલ આગળ આવશે, વરસાદ ચાલુ છે, ગારાવાળા પગ છે અને મારી હવેલી બગડશે. એ વખતે તોરલ જ્યાં પગથિયા ચડ્યા અને જળની જારી લઈને કે ન્યા ઊભા રહી ગયો, હું પગ ધોઈ નાખું. તો કે મારા પગ બગડ્યા નથી. તો કે વરસાદ વરસે ને? તો કે મને જેસલ મૂકવા આવ્યો કે આઝા ગગડી ગયા. કે આ કયું વસન છે? એ વખતે કહે છે કે દેવી એ વસન પણ મને બતાવો. એ વખતે તોરલ એને પણ એ વસન બતાવે છે. તો એ પણ પીર બની ગયા. એટલે કીધું કે તોરલે ત્રણ નર તારી અને સાસટીઓ અને સદીર, જેસલ જગનો સોર તણે પલમાં કીધો પીર. ઈ તો ત્રણ પીર બની ગયા, પણ એનું એ જ જો વસન આપણામાં આવી જાય તો આમાં ત્રણ પીર બને. હવે વાત આપણી કરી, જેટલું શાસ્ત્રમાં છે એટલું પુરાણમાં છે, પુરાણમાં છે એટલું વેદમાં છે, અને વેદમાં છે એટલું બ્રહ્માંડમાં છે, અને બ્રહ્માંડમાં છે એટલું આ પિંડની મારી પાસે એમ આપણા ગુરુ મહારાજે આપણને કીધું. તો આની મારી પાસે સાસટીઓ કહેતા સવાસ, સવા છે સવાસની ક્રિયા છે. તોરલ કહેતા સુરતા, સુરતા જેમ કે એમ જો આ ત્રણે લાગી જાય તો ફરીવાર આ પૃથ્વી માથે આવવું પડે નહીં. સાસટીઓ કહેતા સવાસ, જેસલ કહેતા મન સપનામાં ચોરી કરવા જાય, અને સધીરો કહેતા દેહ.
દેહ માથે દ્રષ્ટિ પડી હતી ને, એમ સુરતા જો ગુરુ મહારાજે જ્યાં મૂકી ને અહીંયા લાગી જાય ને તો ત્રણ પીર બની જાય. ફરી વાર અવની માથે ન આવવું પડે. પીર બને કે ન બને?
બને.
84 ન આવવું પડે. એટલું કહી મારી વાણી મારા અંબારામ મહારાજના શરણમાં અર્પણ કરું છું. બોલો સદગુરુ મહારાજની જય.